બે પીડ્યા હોય તો કે 1000 લઈ જાય, પાંચ પીડ્યા હોય તો કે ત્રણ લઈ જાય. આવું જેમ હે ચકા? ખરેખર ત્યાં તો મને અશોક માની લીધો. ત્યાં તો મને અશોકની જગ્યા આલી દીધી.
ભાઈને મેં નથી હાલતું પૈસા, ભાઈને સાથે નથી હાલતું.
ત્યાં તો મને અશોકની જગ્યા આલી દીધી મારે ચકુડે.
એમ જેમ કરે.
હે?
એમ ઢીલો જેમ થાય.
અશોકની જગ્યા આલી દીધી મારે ચકુડે મને.
તો ભાઈથી વધારે
ચકા?
ભાઈથી વધારે માનો ચકુડાને.
ખૂબ માને, ખૂબ માને મારે ચકુડો.
હું જ પાડે.
ખૂબ યાદ આવી વાત તો.
તે વાતો કરતો પણ રોવા માંડે.
હે?
તે વાતો કરતો ઘડીએ ઘડીએ રોવા માંડે.
અમુક વાર ખૂબ યાદ આવે ને એટલે બકા.
હા.
ખૂબ યાદ આવે મારે ચકુડો. મને માતા થઈને શોખીન કે હું મરી તો બસ.
એમ બકા.
હે?
યાદ તો આવે છે થોડો.
હું દુનિયા છોડી દઈશ, બાકી તને છોડે હું બકા. હું મરી જઈશ તદી પ્રેમ ઉલે ભેળો લઈને જઈશ, બાકી હું તને જીવનમાં નહીં છોડી બકા. હે? હેલો. તો યાદ આવે ને તારે હું નથી રહી કીધું બકા. યાદ આવે તો ખૂબ યાદ આવે કે મારે ચકુડા કાર મળવાનું, બચી કરવાનું, એવું બધું ખૂબ ખૂબ થાય.
માવાના.
અમુક વાર એવું યાદ કરું એટલે મારે ચકુડા અંદરથી ઓફડો આવે છે. હેલો.
હા.
અંદરથી એવો ઉત્સાહ થઈ જાય બકા.
થોડો છે મારે, થોડો છે.
મારે ચકુડું મને ખૂબ વાલો લાગે, મારે ચકુડું મારે નીટાડે, મારે નીટાડે હો બકા. હે?
તારે તારે તારે.
બધું મારું હો બકા.
હા.
હે?
બધા તારા.
ખરેખર દુનિયામાં પ્રેમ તો જોયા છે, પણ આવું તો કોઈ નહીં. લેવા વાળા ઘણી મળે, પણ હાલવા વાળા તો મારે ચકુડું કેમ તું કેમ કરે છે મારા માટે, કેટલું કરે છે, શું વખાણ કરું તારા કે?
શું કરે?
હે?
શું કર્યું?
ત્યાં તો મારો મૂડ લાવે હેરો, કંટાળેલું ને તારે તો ખરેખર તમે મૂડ લાવો હરો. ન હોય તો પૈસા હાલે, ઘરનું બૈરું ના હાલે હાલે.
તો હે રીસી બળેલ હોય તો મારે ચકુડો મને બચી કરે પ્રેમથી હેકા.
હા.
હું બકા આમ ભલે ગમે એવો ખરાબ છું, ગમે માણસો માટે મારે સાપ થોડું પેલો વિચિત્ર તો હું હાલતો સુધરી ગયો. ચકુડા તારા માટે કરી દે, હું દિલનો ચોખ્ખો છું, હું કરી દઈએ રમત ના આવડે મને બકા. મારા ચકુડાને હું રમત કરી દઈએ ના રમું. હું બકા કોઈને કોઈ લોબુ કઈ જ ન શકું. આવ્યા તને કહું મારા ચકુડા, તું ગમે એટલું મને ગાયા કાઢે ને તો એક આશમાં એમ કહે ને કે તને છોડ દેવો છે, હું અમુક જઈને ખાવા ન ખાઉં, બોલું નહીં, કોઈથી મૂડમાં ન રહું. આ ભાઈ બોલ્યો ને બે દાડા હું મૂડ કાલે કાઢું રાપી.
બધા ટેન્શન ફાઇનલ.
હે
ફાઇનલ ટેન્શન બધા ભાઈ એક દી ન બોલે, ફોન પકડે તો પોતે કરે છે, બાકી તો પોતે શું કરે.
ના ના, પણ બકા ફોન છે ને અમુક વાર તને એવું લાગે ને કે હીરો એ હોન્ડા લઈને મેલ દો ને તને અમુક થોડુંક વાર વાત કરીને મેલ દેવાનું, એવું ચિંતા નહીં કરવાની બકા.
હા
આપણું દિલ ચોખ્ખું અત્યારે વાત કરે છે એટલે દિલ ખબર દિલમાં બીક જ નથી. અને જયારે દિલમાં બીક આવે ને ત્યારે તારે મને કહી દેવાનું કે ચીકુડા મેલ નાખો, મને થોડોક દબદબો રહેશે, મેલ દેવાનો. એવું કોઈ એક દાડો કદાચ થોડી વાત થાય તો એવું મનમાં
હા.
હે.
હા.
ચકુડો મારો ખૂબ ખૂબ વાલો લાગે બકા. હું આખી રાત કેટલી ભેળો હું જઈશ રાત ચકુડા ભેળો.
હા, કાલે તો ને કાલે હું ખાડો રાખી.
હે
કાલે તો ને કાલે હું ખાડો કાલે.
બકા હાલના ભાઈ જગ બાર જાય ને એટલે હું હેતે ગોળી હાલ દે હું બકા આવી જાય વહેલો વહેલો 10-11 વાગે આવી જાય.
હા.
ક્યાંક બહાર જવાનો માહોલમાં ચકુડા હું ગમે એમ કરીને આવીશ. 3 3 હા 2:30 વાગે નીકળી જાય.
હા.
હે
હા.
મારે ચકુડો કંટાળી જાય છે કે આખો દાડો શું ગોળ સાથે મોટો સાથે બોલ સાથે, ચકુડો કંટાળી જાય.